જય માતાજી મિત્રો, જો લ્યો આ તારીખ 9/3/2024ના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આ પ્રમાણે છે. જો ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરી દો અને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દો. બસ મિત્રો, તો આ પ્રમાણે હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો લાઈક એન્ડ ફોલો કરી લીજો ફેસબુકમાં જોતા હોય તો, અને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી.